આજે બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના મહાપરિનિર્વાણ દિને આપણે ભારતીય લોકશાહી, સમાજ સુધારણા માટે તેમના અદ્વિતીય યોગદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. બાબા સાહેબે આપેલા બંધારણીય મૂલ્યો સમાનતા, ન્યાય અને સ્વતંત્રતા આજ પણ આપણા રાષ્ટ્રના માર્ગદર્શક અને પ્રકાશસ્તંભ તરીકે છે. સમાજના અંતિમ વ્યક્તિને વિકાસના મુલતાની ધાર ધાર પર લાવવા બાબા સાહેબની દ્રષ્ટિ આજે પણ એટલી જ પ્રાસંગિક છે. સમાજના દરેક વર્ગને સશક્ત બનાવવાનો સંકલ્પ આપણે સૌ વ્યક્તિગત અને સામૂહિક સ્તરે કરવો એ જરૂરી બાબત છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને દ્વારા સામાજિક ન્યાય, શિક્ષણ, સ્કિલ ડેવલપમેન્ટ તેમજ આર્થિક સશક્તિકરણ માટે અનેક યોજનાઓ સરકારે અમલમાં મૂકી છે. મારો પ્રયાસ રહેશે કે આપણા વિસ્તારમાં દરેક વિદ્યાર્થી, યુવા, મહિલાઓ અને પછાત વર્ગોને આ યોજનાઓના પૂરતા લાભ મળે. નરેન્દ્રભાઈ જ્યારથી મુખ્યમંત્રી તરીકે આવ્યા છે ત્યારથી શિડ્યુલ કાસ્ટની અનેક વિવિધ યોજનાઓ એમણે અમલમાં મૂકી અને આજે પણ દેશના વડાપ્રધાન તરીકે એમણે અનેક વિવિધ યોજનાઓ થકી રાજ્યના નીચામાં નીચા સ્તર સુધી એ યોજનાઓનો લાભ મળે અને શિડ્યુલ કાસ્ટનો વિકાસ થાય અને લોકો સમસક સમકક્ષ બને, દરેક સમાજની સાથે સમકક્ષ બને એવા એમના પ્રયત્નો રહેલા છે.